મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. સલમાન ખાનના ઘરે ફાયરિંગ મુદ્દે આ સમાચાર, મોટા સમાચાર આવી રહ્યા છે. તાપી નદીમાં ફેંકાયેલી 2 રિવોલ્વર મળી આવી છે. શૂટરોએ રિવોલ્વર તાપી નદીમાં ફેંકી હતી. બંને રિવોલ્વરમાંથી બુલેટ્સ પણ મળી આવી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરતમાં તપાસ હાથ ધરી. આઝમ સાલે વધુ વિગતો સાથે જોડાયેલા છે. આઝમ, જે પ્રમાણે સલમાન ખાનના ઘર પાસે ફાયરિંગના કેસની અંદર હવે તાપી નદીમાંથી જે રિવોલ્વર્સ મળી આવી છે, આ મામલે શું અપડેટ છે?
મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરનારા આરોપીઓ સુરત આવી સૂર્યપુત્રી તાપી નદીમાં 2 પિસ્તોલ ફેંકી દીધી હતી. આ કેસમાં મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની બાંદ્રાની 9 નંબરની યુનિટ જે ડાયા નાયકની છે તે 2 દિવસથી સતત સુરતમાં ધામા નાખ્યા છે અને તાપી નદીમાં સર્ચ ઓપરેશન સતત હાથ ધરવામાં આવી રહ્યું છે. જેમાં એક દિવસની શોધખોળમાં એક પિસ્તોલ મળી હતી, જ્યારે બીજી પિસ્તોલ પણ આજે મળી આવી છે. આરોપીએ જે બંને આરોપીઓ છે અનમોલ બિશ્નોઈને વિડીયો કોલ કરીને ચાલુ રાખીને બંને પિસ્તોલ તાપી નદીમાં ફેંકી હતી. 2 બોટ અને 2 મરજીવીની મદદથી તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. મરજીવા પર કેમેરો પણ સાથે ઉતારવામાં આવ્યો છે, જેનું મોનિટરિંગ બોટ પરથી કરવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આરોપીઓ મુંબઈથી ભુજ પહોંચ્યા હતા, પરંતુ વચ્ચે સુરત આવ્યા હતા અને સુરત અંદર આ 2 પિસ્તોલ વિથ લોડેડ બુલેટના સાથે આને નદીમાં નાખી હતી. બંને પિસ્તોલ હાલ મળી આવી છે. જી.
જી, ધન્યવાદ આઝમ આ માહિતી માટે.